જય દ્વારકાધીશ મારા તમામ મિત્રોને. તારીખ 20થી લઈ અને 23 જૂન સુધી સૌરાષ્ટ્ર ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં, છૂટાછવાયા વિસ્તારમાં છે એ ઝાપટા જેવી વરસાદી એક્ટિવિટી જોવા મળશે, જેનું કારણ છે 2 કિલોમીટર સુધીની ઊંચાઈ પર રહેલા ભેજવાળા પવનો છે, તેના હિસાબે આ પ્રકારની છે એ વાતાવરણ છે એ જોવા મળશે તારીખ 23 જૂન સુધી. પરંતુ મુખ્ય વાત કરવાની છે આ વિડીયોમાં તારીખ 23 જૂનથી લઈ અને 30 જૂન સુધી કેવું રહેશે વાતાવરણ સૌરાષ્ટ્ર ગુજરાતનું અને શું બતાવી રહ્યા છે હવામાન ચાર્ટ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. હું છું રાજનને વાત કરીશું આજ. સૌથી પહેલાં વાત કરીએ તો સૌ કોઈની નજર છે એ બંગાળની ખાડીની સિસ્ટમ તરફ રહેલી છે, ત્યારે આવનારા દિવસોમાં એટલે કે તારીખ 24-25 જૂન દરમિયાન છે બંગાળની ખાડીની સિસ્ટમનું સર્ક્યુલેશન અને એના ભેજવાળા પવનો છે એ તારીખ 30 જૂન સુધી સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતને અસર કરતા જોવા મળશે. જેમાં ખાસ કરીને વાત કરીએ તો 30 જૂન સુધીમાં છે એ મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાત, આ ઉપરાંત સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ખાસ કરીને દરિયાકાંઠાના જિલ્લા બોટાદ, ભાવનગર, આ ઉપરાંત ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા વિસ્તારમાં છે એ વરસાદી એક્ટિવિટી જોવા મળશે મિત્રો. એટલે કે આ વિસ્તારમાં છે એ વધારે વિસ્તારમાં વરસાદી એક્ટિવિટી જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ આપણે અન્ય જિલ્લાઓની, જેમ કે ઉત્તર ગુજરાત, આ ઉપરાંત કચ્છ તેમજ જામનગર, ત્યારબાદ તો કે મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં પણ વરસાદી એક્ટિવિટી જોવા મળશે, પરંતુ અન્ય વિસ્તારો કરતાં છે એ ઓછા પ્રમાણમાં વરસાદી એક્ટિવિટી અને વિસ્તાર છે એ જોવા મળશે મિત્રો. આ ઉપરાંત વાત કરીએ તો આવનારા દિવસોમાં હજુ પણ 2થી 3 દિવસ બાદ વધુ ખ્યાલ આવશે કે આ સિસ્ટમના પવનો, ભેજવાળા પવનો છે એ કયા વિસ્તારને વધુ અસર કરશે. તો ટૂંકમાં કહીએ તો આવનારા દિવસોમાં તારીખ 30 જૂન સુધી સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતનું વાતાવરણ એકંદરે સારું થવા જઈ રહ્યું છે અને હવામાન ચાર્ટ છે, જેમ કે યુરોપિયન હવામાન ચાર્ટ અને અમેરિકન હવામાન ચાર્ટ છે એ અલગ અલગ વિસ્તારમાં વરસાદ બતાવી રહ્યા છે. હજુ પણ 2થી 3 દિવસ બાદ વધુ ખ્યાલ આવશે કે 30 જૂન સુધીમાં છે એ કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડી શકે અને હવામાન ચાર્ટ કેટલો વરસાદ બતાવશે તેની માહિતી છે એ અમે આપની સમક્ષ આપતા રહેશું. અને 30 જૂન બાદ પણ લોંગ ફોરકાસ્ટના મોડલ જોઈએ તો 7 જૂન સુધી વરસાદી એક્ટિવિટી સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં જોવા મળશે, જે બાબતે છે અમે માહિતી આપતા રહેશું. હાલ પૂરતું જોઈએ તો આપણા માટે એક સારા સમાચાર કહેવાય કે વરસાદી સિસ્ટમ છે એ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતને અસર કરતા થશે બંગાળની ખાડીની. આ ઉપરાંત આગળ જતા આપણને ખબર પડશે કે કયા વિસ્તારમાં પડશે કેટલો વરસાદ, એ બાબતે માહિતી આપતા રહેશું. માટે જો વિડીયો સારો લાગે તો લાઈક તથા શેર કરી દેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ.